Narayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan. Sahajanand Swami મહારાજની જય.
બંધ કર્યું.
જુષ્ટો મુક્તગણૈર્નિજાક્ષરપદે દિવ્યાકૃતિ સાદરમ યો ભક્તો પ્રકટી બભૂવ દયયા ધર્માત જનશ્રેયસે. અત્રોન્મૂલયિતું ત્વધર્મમવિતું સાધું ચ ધર્મં શુભમ. ધ્યાયેતમ હરિમીશ્વરેશ્વરમહં સદ્બુદ્ધિદં સર્વદા. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. એકાકી વનવાસીને કઠિન તપકારિણે બાલયોગી શ્રી નીલકંઠ વર્ણિન્દ્રાય નમો નમઃ. પરાત્પરાય પુણ્યશ્રવણ કીર્તનાય શ્રી સહજાનંદ સ્વામીને શ્રી નારાયણ મુનયે નમો નમઃ.
બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની, લક્ષ્મીનારાયણ દેવની, ગોપીનાથજી મહારાજની, રાધારમણ દેવની, સિદ્ધેશ્વર મહાદેવની, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની જય. બોલો. હમ વાલા ભક્તજનો, સર્વાધાર ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વાત્સલ્યમૂર્તિ પૂજ્યપાદ ગુરુજી, આપ સૌ વહાલા ભક્તજનો, બ્રહ્માનંદ સ્વામીના પ્રસંગોની વાત આપણે સાંભળીએ છીએ. વડતાલનું મંદિર બ્રહ્માનંદ સ્વામીએ બનાવ્યું છે. વડતાલમાં બ્રહ્મમુનિની પરંપરા નહોતી, પણ રામસ્વામી ધાંગધ્રા એ વડતાલ દેશમાં આવ્યા એટલે બ્રહ્માનંદ સ્વામીની પરંપરા પાછી વડતાલ દેશમાં આવી. સ્વામી મૂળી રહ્યા હતા એટલે મૂળી દેશ અમદાવાદમાં લાગે, એટલે બ્રહ્માનંદ સ્વામીની પરંપરાના બધા સાધુઓ વધારે મૂળી દેશમાં, અમદાવાદ દેશમાં લાગે. વડતાલ મંદિર બનાવ્યું પછી કંઈક બ્રહ્માનંદ સ્વામીની ઈચ્છા હશે તો વળી પાછા બહુ સારા કીર્તનો અમારે ભજન પ્રકાશ સ્વામી છે, એમના મોટી ઉંમર છે પણ કીર્તનો બહુ સારા ગાય છે.
કેવો મોટો મહિમા ભગવાન સ્વામિનારાયણનો બ્રહ્માનંદ સ્વામીને હશે કે એમણે એક જ ઝાટકે મંદિરની મહંતાઈ કયો કે વહીવટ કયો બધું મૂકી દીધું. હમ આપણે સવારે ખાલી ઘડીક ઘર મૂકીને કથા સાંભળવા આવવાનું છે, પાછું વયું જવાનું. આપણે કાંઈ જાજુ મૂકવાનું નથી. ગુણાતીતાનંદ સ્વામી કે શ્રીજી મહારાજે કાંઈ જાજુ મુકાવ્યું નથી, ફેલ મુકાવ્યા છે. હમ શ્રીજી મહારાજે ફેલ મુકાવ્યા છે. બ્રહ્માનંદ સ્વામી એક વખત ભાલ પ્રદેશમાં જતા હતા અને સાથે મુક્તાનંદ સ્વામી ને બ્રહ્માનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામી ચાલ્યા જતા હતા અને એમાં એક છોકરો આગળ હાલ્યો જતો હતો, ખંભે ઠેલી ટીંગાડી હતી. સ્વામીએ જઈને કીધું, બેટા ભૂખ લાગી છે, કાંઈ છે? હવે હાથમાં પોક પાડેલો હતો, બે મુઠ્ઠા ભરેલા હતા, એ મોઢામાં નાખે જાય ને હાલ્યો જાય ને પંથ કપાતો જાય. મજા એ હતી હો ભાઈ. હા, આજે આમ કહેવાય ને ડાઇનિંગ ટેબલ ઉપર બેહો છો પણ તોય એવી મજા નથી આવતી જે મજા એ તાજો પોક પડ્યો હોય અને ગરમા ગરમ પોક ખાતા જતા હોય રસ્તા ઉપર, ભલે ધૂળ ઉડતી હોય. હે, બ્રહ્માનંદ સ્વામીએ કીધું કે બેટા કંઈ છે જમવાનું? તો કે પોક છે. તો અમને આપ. તો કે આ બે મુઠ્ઠા ભર્યા છે ને એ આ પાછા બે હાથે, એ નિયમ તો ન હોય ગામડામાં કયા હાથે જમવું, પણ ઠેલીમાં છે એમ કરો તમારા હાથે જ મુઠ્ઠો ભરીને લઈ લ્યો. બ્રહ્માનંદ સ્વામીએ એમાંથી પોક લીધો, ઠાકોરજીને ધરાવ્યો અને પછી જમ્યા. જમ્યા પછી બોલ્યા કે બેટા તારું કલ્યાણ કરશું, હમ તને મરવા વખતે અમે તેડવા આવશું, મારું નામ યાદ રાખજે. કે તો શું નામ તમારું? તો કે બ્રહ્માનંદ. હવે આ એ વખતે જીભ ન વળે ભાઈ. હમ હજી નવા નવા સત્સંગી થાય તોય અમુક નંદ સાધુના નામ આવડતા નથી. તો બ્રહ્માનંદ સ્વામી કે મારું નામ બ્રહ્માનંદ છે, તું યાદ રાખજે ને અંત સમયે આ નામ યાદ આવશે એટલે હું તને તેડવા આવીશ, ભગવાનને લઈને આવીશ. જો એટલે વચનામૃતમાં કીધું કે રાજાનું રાજ એટલું રાણીનું રાજ, રાજાનો હુકમ હાલે એટલો રાણીનો હાલે. હમ આમ કહી દેવું અંત સમયે હું તેડવા આવીશ, તે હું કર્મના ફળ પ્રદાતાપણું બ્રહ્માનંદ સ્વામીમાં હતું. ક્યારે અંતકાળ આવે ને ક્યારે તેડવા જાઓ છું? બ્રહ્માનંદ સ્વામી અંતર્યામી હતા કે જાણી જાય કે આનો હવે અંતકાળ આવ્યો છે ને આપણે તેડવા જવું છે? અને આવું તો બ્રહ્માનંદ સ્વામી હાલતા જાય ને પાંચ પચીસ જણાને કહેતા જાય પાછા. આ કાંઈ થોડું એક જણાનું હતું. ગુણાતીતાનંદ સ્વામી કે એક એક સાધુની પાછળ લાખ લાખ માણા ફરશે ત્યારે સત્સંગ થયો એમ જાણવું. હે, આ તો હજી કાંઈ નથી થયો, પાંદડે પાંદડે સ્વામિનારાયણનું નામ લેવા હે. બોલો, આજ જેટલો વિરોધ કરવો એટલો કરે, બાકી એક સમયે મોટા સાધુ બોલીને ગયા છે, પાંદડે પાંદડે કોનું નામ લેવા હે? એ બોલો તો ખરા. હા, મેં કીધું જુગલ ભગત કઈ સ્વામિનારાયણનું નામ લેવા હે. એને તમે જોવો ને પણ સુખિયા છે, સત્સંગી થાય છે, આ લોકમાંય સુખિયા છે અને પરલોકમાંય સુખિયા છે. સત્સંગ નથી અને એ લોકો જેટલા ફેલ કરે છે અને ફેલમાં જેટલા રૂપિયા વાપરે છે, ઉડાડે છે, બીજું ત્રીજું કરે છે, હે, એટલામાં સત્સંગીનું ઘર હાલી જાય છે. બોલો, આ મોટી મોટી કંપનીવાળાના દીકરાઓના લગ્ન થાય હમણાં રિલાયન્સવાળાના, બોલો, ખાલી ઓલું શું કે એને રિસેપ્શન, ખાલી ફોટોગ્રાફી કરવાનું હતું, ત્યાં કેટલા કરોડ વાપરી નાખ્યા, હજારો કરોડ. સો કરોડ તો હું કહેતો, મને કે સો કરોડ તો એને ગણતરીમાં નથી. ખાલી ગીત ગાવા કોકને બોલાવ્યા હતા પરદેશથી, તો એ કાંઈક સિત્તેર એંસી કરોડ રૂપિયા લઈ ગયા ખાલી ગાવાના. જુગલ ભગત હવે ક્યાંથી લાવ્યો મને થોડી ખબર છે, ક્યાંથી લાવ્યા, ક્યાંકથી લાવ્યા હશે વળી બહારથી. બોલો, હવે સાઠ સિત્તેર કરોડ તો ખાલી ગાવાના રૂપિયા, એ કેટલું ખબર, બે અઢી બે કલાક ગાયું હોય બસ, તો બીજા બધા રૂપિયા કેટલા? તોય એમ કહેવાય છે કે એણે એક ટકોય રૂપિયા પોતાની આવક ના વાપર્યા નથી. હમ આ જગતમાં જેટલા ફેલ થાય છે એ ફેલની અંદર સત્સંગીના રોટલા નીકળી જાય છે. કયો વાત એ છે કે બ્રહ્માનંદ સ્વામીએ આ દીકરાને એટલું કહી દીધું કે જા, તારો અંતકાળ આવશે ને ત્યારે ભગવાનને લઈને તેડવા આવીશ. તમે ઇતિહાસ તપાસો, હજી સુધીના ઇતિહાસોમાં કોઈ આમ આમ નિધડકપણે આવી રીતે ભલે બધા સાધુઓ સમર્થ, બધા શાપ દેવાય સમર્થ અને આશીર્વાદ દેવાય સમર્થ, હમ જા તારો આમ થઈ જાહે, પણ આવી રીતે વચન દીધું હોય તારો અંતકાળ આવે ને હું તેડવા આવું, એવું તો હજી સુધીના ઇતિહાસમાં તમને ક્યાંય જોવા ન મળે. હમ આખું મહાભારત વાંચી લ્યો કે આખો રામાયણ વાંચી કે બીજા ગ્રંથો વાંચી, બોલ, આ સ્વામિનારાયણ ભગવાનના ઘરે આપણને મળે છે. કયો પ્રગટ વિના પ્રાપ્તિ થતી નથી. હમ ભાગવતમાં એમ લખ્યું, ધ્રુવજીને તેડવા માટે ભગવાનના પાર્ષદો આવ્યા. કોણ આવ્યું? સ્પષ્ટ લખ્યું છે. ભગવાન કેમ નો આવ્યા? હમ કેટલું તપ કર્યું ધ્રુવજીએ, રાજ કેટલું કર્યું? છત્રીસ હજાર વર્ષ રાજ કર્યું. છ મહિના આમ કહેવાય ને પાંચ વર્ષનો બાળક, ક્ષત્રિયનું સંતાન, અને એક માના વચને ચાલતો થઈ ગયો. અને એ નીકળી ગયા વનમાં તપ કરવા માટે. અને એમ કહેવાય છે કે ભગવાને દર્શન દીધા. કેટલા મહિને? છ મહિને. હમ એ છ મહિનાના છ મહિનાના અંતે એ પાંચ વર્ષના ધ્રુવજીને ભગવાને સાક્ષાત દર્શન દીધું. દર્શન થતાની સાથે હૈયું ભરાઈ ગયું, પણ માગી ન શક્યા, પણ અંદર જે ઈચ્છા હતી એટલે ભગવાને કીધું કે જા, તને આ ધરતીનું રાજ મળશે. કારણ કે રાજ લેવા માટે જ તપ કર્યું હતું. એટલે ધ્રુવજીને સકામ ભક્ત કીધા, પ્રહલાદજીને નિષ્કામ ભક્ત કીધા. માગવાનું કીધું તોય ઠાકોરજી પાસે કાંઈ માગ્યું નહીં. પ્રહલાદજી મંડ્યા દાંત કાઢવા કે હું માગું, તમે મળ્યા હવે હું માગવું, મન કયો, તમારાથી કાંઈ અધિક હોય તો મન લાવીને આપો તો હું એ માગી લઉં. તે નૃષિ ભગવાન મૂંઝાઈ ગયા કે હું તો અહીંયા આપવા આવ્યો છું, આને હું દેવું મારે એમ. હે ખોળે બેહાડી દીધા પછી બધું એનું ન કહેવાય, જેટલું ભગવાનનું એટલું. તો તમે કોકને ખોળે બેહારો પછી કાંઈ એનું કાંઈ બાકી રહે કે મારું હું એમ પૂછે તો એને ખોળે બેહારાય કે મૂક્યા હોય પાછો બીજે જઈને? એટલું એને સમજી જવું જોઈએ. કોકનો દીકરો થયો એટલે બધું બાપનું જેટલું છે એટલું દીકરાનું. હે તો ન કે તોય વિલ કરી દો કે નહીં?
એમ ભગવાનનું જેટલું છે એટલું એના. એટલે કીધું ગોપાળાનંદ સ્વામીએ, સામંત પુત્રા ઇવ સર્વે માન્યા. અક્ષરધામના મુક્તો છે ને એ આમ પાટલી પુત્રો રાજકુંવરો હોય એની જેમ બધા જ ભગવાનને માન્ય છે. બોલ, કોટાન કોટી અક્ષર મુક્તો છે. પ્રહલાદજીએ માગ્યું નહીં અને ધ્રુવજીએ અંદર ઈચ્છા હતી એટલે પરમાત્માએ એને કીધું કે જાઓ, અમે તમને આ રાજ આપ્યું. પણ ભગવાન વૈયા ગયા પછી પ્રહલાદજી બહુ પસ્તાણા કે આ તો મેં ખોટું કરી નાખ્યું, પણ હવે શું થાય, થવાનું થઈ ગયું, બધાને આ જ ભૂલ થાય છે. હમ પછી તો રાજમાં આવ્યા, સ્વાગત થયું. પ્રતિકૂળ હતા એ બધા અનુકૂળ થઈ ગયા. જો ભગવાન રાજી થાય ને એટલે જેટલા વાંકા હાલતા હોય ને સીધા હાલવા માંડે. આ એક નિયમ છે આ ધરતીનો. ભગવાન અનુકૂળ થયા, ભગવાન પ્રસન્ન થયા એટલે આ દુનિયાના લોકોને સીધા થવું પડે. એટલે દુનિયાને રીઝવવા, દુનિયાને મનાવવાની, એને સમજાવવા કરતા ભગવાનને રીઝવવા, ભગવાનને મનાવવાની, એને સમજાવવામાં લાગી જાય ને તો થોડા સમયે કામ પતે. બાકી દુનિયા સમજે નહીં. તમે આખી સોસાયટીને સમજાવવા જાઓ ભાઈ આપણે આ રીતે કરવું છે ને આમ કરવું, સમજે? પણ એની કરતાં ભગવાનને સમજાવવાનું ચાલુ કરી દઈએ તો કામ થઈ જાય કે નહીં? હમ એ કામ થઈ જાય. એટલે ધ્રુવજીએ માગ્યું નહીં, પણ છત્રીસ હજાર વરો રાજ કર્યા પછી એમ કહેવાય ગંગાના કિનારે જઈને તપ ચાલુ કર્યું. પછી વર્ષો સુધી પાછું તપ કર્યું, પણ તેથી ભગવાન નથી આવ્યા. ભગવાન આવ્યા હતા પહેલા આવ્યા હતા. હમ અંત સમય આવ્યો, ધ્રુવજી આશ્રમ કહેવાય છે, ત્યાં ગંગાજી શાંત છે. એ ઓલાને કહો ને અવાજ ન કરે, બહાર મૂકી દો એને, બહાર લઈ જાઓ, બહાર લઈ જાઓ. કારણ કે કથામાં છોરું અને વારમાં વછેરું તકલીફ પડે, એને બહાર લઈ જાઓ. એટલે છત્રીસ હજાર વર્ષ રાજ કર્યા પછી ધ્રુવજીએ તપશ્ચર્યા કરી અને ખૂબ તપ કર્યું, ખૂબ તપ કર્યું. અને અંત સમયે એમ કહેવાય છે કે એને તેડવા માટે ભગવાન નો આવ્યા. અને આ દરેકને હા પાડવી પડે. બોલો, કોણ લેવા આવ્યું? પાર્ષદો લેવા આવ્યા. પેલા એમ કહેવાય છે કાળ આવ્યો. હો, હાલો સમય થઈ ગયો છે. ધ્રુવજી કે બહુ સારું થયું તમે આવ્યા.
પાર્ષદો આવ્યા છે વિમાન લઈને, હમ તે મારે વિમાનમાં ચડવું છે, જરૂર પડે પગથિયાની, તે કાળને બેન્ડ કરી દીધો. બોલો કોણે? ધ્રુવજીએ પગથિયું કર્યું, ક્યાંય વાંકા વળી જાવ, મારે વિમાનમાં બેહવાનું છે. કાળને વાંકા વાળી શકે, કાળને બેન્ડ કરી શકે એટલી તાકાત હતી, પણ ભગવાન નો આવ્યા. અને તમે આ આ સત્સંગની અંદર વાતો તો સાંભળો. હમ એવો બીજો કોણ દયાળ? આમાં હમણાં ભગત ગાતા હતા, વલ્લભ ભગત, હમ કે તેડવા આવ્યા ભગવાનને, અનેકને બિરુદ આપ્યું. હમ સ્વામી કે, નિષ્કુળાનંદ સ્વામી કે એવી તકમાં હું આવી ગયો. આપણે ન આવ્યા, ભેહું ચારવા ગયા હતા ક્યાંક કે નહીં ગયા તા કે નહીં? પણ હજી આ તક જ છે, હજી આ કઈ કલ્યાણ બંધ નથી કર્યું ભગવાને, તો દરવાજા બંધ નથી કર્યા, એ તકમાં આવી ગયા કહેવાય. હમ ઓલું કહે ને અમુક અમુક વસ્તુ આમ થાય ને તો એનો પડઘો બહુ દૂર સુધી પડે. એમ હજી ક્યાં ઝાઝા વરસ ત્યાં. હમણાં જુઓ તમે, દિવાળીએ બસો વરસનો ઉત્સવ આવશે ભાઈ. હે, દ્વિશતાબ્દી મહોત્સવ, ઠેર ઠેર આમંત્રણ અપાય છે. દિવાળીના પ્રોગ્રામ બીજા બધા કેન્સલ કરીને આપણે શું કરવાનું છે? હા, અને પછી શ્રાવણ મહિનો પહેલા આવે છે હો ભાઈ. હા, એ પાછું ભૂલાઈ ન જાય, ગઢપુર જવાનું છે, રજા મૂકી દીજો. દસ દીનું ટિકિટ લઈ દેવું અમે, તમે ખાલી પૈસા આપજો. હા, કથા સાંભળીને પછી.